તિરંગો એટલે સમગ્ર ભારતીયોની આન બાન ને શાન.
સ્ટેજની અંદર જે લોકો ઊભા છે એમને વિનમ્ર વિનંતી કે પ્લીઝ સ્ટેજની નીચે આવી જાય.
તિરંગો એટલે એકતા અને અખંડિતતાનું પ્રતીક. અને આ તિરંગા યાત્રા દ્વારા આપણા વીર સૈનિકો, આપણા વીર જવાનો, આપણા સશસ્ત્ર દળો અને આપણા ખુફિયા એજન્સી અને આપણા વૈજ્ઞાનિકોએ જે ઓપરેશન સિંદૂર દ્વારા સમગ્ર આતંકવાદને જે જડબાતોડ જવાબ આપ્યો છે, એ માટે થઈને આ તમામ લોકોનું મનોબળ વધારવા માટે થઈને એમને સલામ કરવા માટેનો દરેક ભારતીયોની જે ઈચ્છા હતી એ માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
સ્ટેજની પાછળ ઉભેલા વિનંતી કે આપણે સ્ટેજની સામે આવી જાય. આપણે તિરંગા યાત્રા શરૂ થવા જઈ રહીએ છીએ. હવે આપણે સ્ટેજની સામે આવી જાય. સૌના હાથમાં વિનંતી કે આપણી સાથે એન્જિનિયરિંગ એસોસિએશનના પ્રમુખ નરેન્દ્રભાઈ વાચાર્ય ઉપસ્થિત છે, એમનું પણ સ્વાગત અભિવાદન છે.
ઓપરેશન સિંદૂર એટલે દરેક નારીનું આન બાન અને શાન. ઓપરેશન સિંદૂર એટલે આતંકવાદનો જડબાતોડ જવાબ.
સૌ કોઈ બધા મંચની સામે આવી જશે.
ઓપરેશન સિંદૂર એટલે ભારતની નીતિ, નિયતિ અને ભારતે જે આતંકવાદને જવાબ આપ્યો છે એની સામે ભવ્યથી ભવ્ય વિજય મેળવ્યો છે એટલે ઓપરેશન સિંદૂર.
શાપર વેરાવળ એસોસિએશનના અમૃતભાઈ ગઢિયા ઉપસ્થિત છે, એમનું પણ
અને એટલા માટે થઈને આ તિરંગા યાત્રા દ્વારા દરેક ભારતીયો રાષ્ટ્ર પ્રથમ, રાષ્ટ્રહિત પ્રથમ એ માધ્યમથી આ તમામ આપણા વીર જવાનોને, તમામ સૈનિકોને એનું મનોબળ વધારવા માટે થઈને અમે પણ આપની સાથે છીએ, અમે પણ આતંકવાદ સામે આપની સાથે છીએ એવું દેખાડવા માટે થઈને આ તિરંગા યાત્રાના માધ્યમથી એક રાષ્ટ્રીય એકતા અને આપણા રાષ્ટ્રહિતની વાત કરવા માટે આવી રહી છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અગ્રણી નરેન્દ્રભાઈ દવે ઉપસ્થિત છે, આપનું પણ સ્વાગત છે. સૌ કોઈને વિનંતી કે મંચને વેકેન્ટ કરશું પ્લીઝ. આ મંચથી ડાબી બાજુ અહીંયા જે ઊભા છે બધા સામે આવી જશે.
ત્યારે સર્વ લોકોને સૌ પ્રથમ તો આપના માધ્યમથી હું સલામ કરું છું. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ નીચે આ તમામ વીર સશસ્ત્ર દળોએ જે ઓપરેશન સિંદૂરના માધ્યમથી ભારતનો પરચો સમગ્ર વિશ્વને બતાવ્યો છે, આતંકવાદની સામે જડબાતોડ જવાબ દીધો છે, ત્યારે ટેરરિઝમની સામે ઝીરો ટોલરન્સ નીતિ અપનાવી છે, ત્યારે આ માધ્યમથી તમામ ભારતવાસીઓ એક થઈને ટેરરિઝમ સાથે અમે પણ આપની સાથે છીએ અને આવા એક પણ આતંકવાદીઓને છોડવામાં નહીં આવે એ માટે થઈને તમામ સૈનિકોને સલામ કરવા અને એનું મનોબળ વધારવા માટે થઈને આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
આ બાજુથી આ બાજુ આગળ આવી જાઓ. જે સામે ઊભા છે એ પણ સામે આવી જાઓ મિત્રો. અહીંયા મંચની સામે બહેનો ભાઈઓ, આ બાજુ આવી જાઓ. સ્ટેજની પાછળ જે ઊભા છે એ પણ સામે આવી જશે. મિત્રો, આપણે સૌ બધા આપણી આ તિરંગાની મર્યાદા જાળવશું. એને હાથ ઉપર ઊંચો રાખશું અને પગ ન એની કાળજી લેશું. ભારત
આપ સૌ જોઈ રહ્યા છો એમ આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. ભારત દેશના યશસ્વી વડાપ્રધાન, રાષ્ટ્રપ્રેમી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ એમના સાહસ અને શૌર્ય અને આયોજનના સ્વભાવના લીધે ઓપરેશન સિંદૂરનું જે સફળ આયોજન થયું અને આપણી સેનાએ જે અભૂતપૂર્વ સાહસ, પ્લાનિંગ દ્વારા પાકિસ્તાનના ઘરમાં ઘૂસી અને આતંકવાદી ઠિકાણાઓનો નાશ કર્યો, એને આપણે ભારત દેશની પ્રજા, જે રાષ્ટ્રપ્રેમી જનતા છે, એ આ વાતને બહુ સારી રીતે લઈ રહી છે અને ભારત દેશ આખો આપણી સેનાની સાથે છે, આપણા યશસ્વી વડાપ્રધાનની સાથે છે. આપણી લાગણી અને કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે આ તિરંગા યાત્રાનું આજે આયોજન કરવામાં આવેલું છે. આપ જોઈ રહ્યા છો, સ્વયંભૂ ઉત્સાહ છે. રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. અમે સૌ ભારત દેશની સેના સાથે છીએ, વડાપ્રધાનની સાથે છીએ, એ વાતને બતાવવા માટે અહીંયા લોકો એ સ્વયંભૂ આવી રહ્યા છે અને આપ હમણાં રેલી ચાલુ થશે ત્યારે આપ જોઈ લેશો કે કેટલી મોટી સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાઈ રહ્યા છે. લોકોમાં એક અભૂતપૂર્વ ઉત્સાહ છે અને આપણી સેના પ્રત્યે એક કૃતજ્ઞતાનો ભાવ છે, લાગણી છે, પ્રેમ છે, બતાવવા માટે આ તિરંગા યાત્રામાં સૌ કોઈ જોડાઈ રહ્યા છે.
પહેલગામમાં જે રીતે પ્રવાસીઓ ઉપર ઘરમાં ઘૂસીને
બહેનો બધા છે ડાબી બાજુ.
છે, આ બધું સામે આવી જાઓ. ચલો મિત્રો,
જે હત્યાકાંડ કરવામાં આવ્યો આતંકવાદીઓ દ્વારા, એના જવાબના ભાગરૂપે
એટલે સ્વયંસેવકો ત્યાં જરા સૂચના આપી દો પ્લીઝ.
આ દેશની ત્રણેય પાંખો, આપણી જે સેના છે,
ભારત માતા કે!
આર્મી છે, નેવી છે, એરફોર્સ, સેનાએ જે રીતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો, એના પાકિસ્તાનમાં આતંકવાદીઓના અડ્ડાઓ, એના ટ્રેનિંગ સેન્ટરો અને પછી પાકિસ્તાનના જે કાંઈ મહત્વના કહી શકાય તેવા સૈનિક મથકો, 11 થી 12 જેટલા સૈનિક મથકોએ એના નેસ્ત નાબૂદ કરીને ભારતીય જે આપણો દેશ છે, આપણી જે સેના છે, એમણે સમગ્ર વિશ્વને દેખાડ્યું છે કે ભારત કોઈ પણ પ્રકારના આવા દુષ્કૃત્યો હોય, આવા આતંકવાદ હોય, એને સહન કરશે નહીં અને અમે જડબાતોડ જવાબ આપશું.
જરા જોરદાર આ અવાજ ધીમો છે. ભારત માતા કે! ભારત માતા કે! વંદે વંદે! આટલો અવાજ કેમ ચાલે છે મિત્રો? ત્યાં પહોંચાડવાનો. અત્યારે પણ અને સમગ્ર યાત્રા દરમિયાન તિરંગાનું સન્માન આપણે પૂરું જાળવશું. સંપૂર્ણ વિનંતી કે સ્ટેજને વેકેન્ટ કરશો પ્લીઝ.
અને ખાસ કરીને આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે સમગ્ર ઘટનાને એક ગંભીરતા લઈ સેના સાથે સતત કોર્ડિનેશન રાખી અને જે મનોબળ પૂરું પાડ્યું છે, એમને પણ અભિનંદન આપું છું.
પૂજ્ય બાપુ, ભગતગીરી બાપુ અને ભાસ્કર બાપુનું આ મંચ પર સ્વાગત છે, અભિવાદન છે.
અને સમગ્ર ભારત આજે તિરંગા યાત્રા દ્વારા આપણા દેશના જે વીર જવાનો છે, જે સૈનિકો છે, આજે એને સત સત નમન કરીએ છીએ, એને સલામ આપીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.